સમાચાર આવી રહ્યા છે. ખાતરમાં ભાવ વધારા મામલે કોંગ્રેસ મેદાને. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખનું નિવેદન. રાસાયણિક ખાતરોમાં તોતિંગ ભાવ વધારો ભાવ વધારો સરકાર તાત્કાલિક પાછો ખેંચે. એક થેલીએ બસો સાઠ ઉપરાંતનો થયો છે ભાવ વધારો. જિલ્લામાં યુરિયા ખાતરમાં અસામાન્ય જથ્થા મામલે પણ નિવેદન આપ્યું છે. ખેડૂતોના હકનું ખાતર બીજે પધરાવ્યું હોય તો કાર્યવાહી થવી જોઈએ. યુરિયા ખાતર વિક્રેતાઓ સામે અપાઈ છે નોટિસ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલનું નિવેદન. સમાચાર આવી રહ્યા છે. ખાતરમાં ભાવ વધારા મામલે કોંગ્રેસ મેદાને. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખનું નિવેદન. રાસાયણિક ખાતરોમાં તોતિંગ ભાવ વધારો ભાવ વધારો સરકાર તાત્કાલિક પાછો ખેંચે. એક થેલીએ બસો સાઠ ઉપરાંતનો થયો છે ભાવ વધારો. જિલ્લામાં યુરિયા ખાતરમાં અસામાન્ય જથ્થા મામલે પણ નિવેદન આપ્યું છે. ખેડૂતોના હકનું ખાતર બીજે પધરાવ્યું હોય તો કાર્યવાહી થવી જોઈએ. યુરિયા ખાતર વિક્રેતાઓ સામે અપાઈ છે નોટિસ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલનું નિવેદન.
અરવલ્લી જિલ્લો ખેતી અને પશુપાલન પર નભતો જિલ્લો છે. આ જિલ્લામાં એક પણ એવો કોઈ મોટો ઉદ્યોગ નથી કે જેના કારણે રોજી મળી શકે. ત્યારે મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર લોકો નિર્ભર થતા હોય છે. તાજેતરમાં પશુપાલનના ભાવ વધારા મુદ્દે પણ ખૂબ મોટું આંદોલન થયું, છતાં પણ એમાં પરિણામ કંઈ મળ્યું નથી. હાલ ખેડૂતોને ખાતરના જે ભાવો, રાસાયણિક ખાતરોના જે ભાવો છે એ ભાવોની અંદર પણ ખૂબ તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે. અગાઉ રાસાયણિક ખાતર જે પોટાશ જે પંદરસો ને પાંત્રીસ રૂપિયે મળતું હતું એ અત્યારે અઢારસો રૂપિયે એક એ એક બેગ મળે છે, એટલે કે બસો ને પાસઠ રૂપિયા. અને એનપીકે ખાતરની અંદર બસો ને એંસી રૂપિયા પર બેગે તોતિંગ ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું છે. વરસાદ વધુ પડવાના કારણે આ જિલ્લામાં પાક નિષ્ફળ ગયો છે. બીજી તરફ ખાતરની એક બાજુ ભાવ વધારો પણ તોતિંગ કર્યો છે, જેના કારણે ખેડૂતોમાં ભારે આક્રોશ છે. આ ભાવ વધારો તાત્કાલિક ધોરણે પાછો ખેંચવો જોઈએ. વધુમાં જે યુરિયા ખાતરની ખૂબ જરૂરિયાત પડતી હોય છે, આ યુરિયા ખાતરનો પણ પૂરતો જથ્થો અરવલ્લી જિલ્લામાં નથી, જેના કારણે ખેડૂતોને પણ ખૂબ મોટી તકલીફ પડી રહી છે. તો સરકારશ્રીએ તાત્કાલિક ધોરણે આ યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાય અને તમામ ખેડૂતોને જરૂરિયાત મુજબનું ખાતર મળી રહે તે માટેના પ્રયત્નો હાથ ધરવા જોઈએ. અરવલ્લી જિલ્લામાં જે ડીલરો અસામાન્ય ખાતરના જથ્થા બાબતે જે કોઈને નોટિસો આપી જોઈ હોય એને ખેતીવાડી અધિકારીએ અને સરકારશ્રીએ પણ કડકમાં કડક પગલાં હાથ ધરવા જોઈએ, કારણ કે ખેડૂતોના જે હકની વાત હોય અને એ જો બીજા લોકોને પધરાઈ દેવામાં આવતું હોય અને એની અંદર જો ભાવની અંદર મોટો ડિફરન્સ કરીને જો થતું હોય તો બિલકુલ ગેરવ્યાજબી છે. સરકારે પણ આ બાબતે ખૂબ કડક હાથે પગલાં લઈ અને આવા તત્વો સામે કાર્યવાહી હાથ ધરવી જોઈએ.